તમે કથા કરો અને બધા પબ્લિક ત્યાં બેઠી હોય, એનો ડ્રાઈવર અહીંયા પૂજા કરતો હોય ને આ દર્શન કરવા આવે, એટલે એક એક બસ દસ દસ પંદર મિનિટ મળે. આ પદ્ધતિ ખોટી છે.
કદાચ લાગણી કંઈક દુભાઈ હશે કોઈ કર્મચારીને અથવા તો કોઈ સામાજિક કે કોઈ અધિકારીને બદલ હું ક્ષમા માગું છું.
તમને ખ્યાલ હોય તો રાજકોટમાં એક ઘટના બની હતી. vigyan jatha એક જગ્યાએ કથા કરાવી અને બંધ કરાવી હતી કે ભાઈ આ જગ્યાએ તમે કથા કેમ, સત્યનારાયણની ભગવાનની કથા કેમ કરો છો? એ બાદ બ્રાહ્મણ સમાજ કે જેમણે વિરોધ ઉપાડ્યો અને vigyan jathaના જયંત પંડ્યા સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. એ બધી ઘટનાઓ પૂરી થઈ ગઈ. વધુ એક એવી ઘટના આવી કે જ્યાં કોડીનારના એસટી ડેપો વર્કશોપમાં ધાર્મિક આયોજન બદલ vigyan jathaએ આવેદનપત્ર આપ્યું અને ત્યાં કથા બંધ કરાવવા માટેની રજૂઆત કરી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર, એસપી અને મામલતદારને આવેદનપત્ર અપાયા છે. vigyan jathaની રજૂઆત બાદ કથા બંધ રાખવાની ફરજ પડી હતી, કારણ કે ગીર સોમનાથ જિલ્લાની અંદર અમુક એવા બસ સ્ટેન્ડો છે કે જેની અંદર વર્કશોપમાં થોડું ઘણું રિનોવેશન કામ અને થોડું એક એવા કામો કરવામાં આવે છે કે ત્યાં વ્યવસ્થિત કામગીરી થઈ શકે. આ કામગીરી પૂર્ણ થયા બાદ ત્યાં સત્યનારાયણ ભગવાનની કથા રાખવામાં આવી હતી અને એ કથાનું આયોજન થતાની સાથે જ એસટી ડેપોના લોકોએ, અમુક એવા લોકોએ vigyan jathaના જયંત પંડ્યાને જાણ કરી કે ભાઈ અહીંયા ચાલુ અવર્સ દરમિયાન, એટલે કે ચાલુ ફરજ દરમિયાન અહીંયા કથાનું આયોજન કરવામાં આવ્યું, જમણવાર રાખવામાં આવ્યો, સાથે સાથે અમારી પાસેથી સો રૂપિયાથી લઈને પાંચસો રૂપિયાનો ફંડ ફાળો પણ ભેગો કરવામાં આવ્યો કે આ કથા છે ને એ માટે. આ ખબર પડતાની સાથે જ vigyan jathaની ટીમ ત્યાં પહોંચી કોડીનાર અને એ કથા બંધ કરાવી અને અલગ અલગ જગ્યાએ રજૂઆત કરી, આવેદનપત્ર અપાયા. એસટી કર્મચારીઓ પાસેથી ફંડ ફાળા કરીને જમણવાર સાથે ધાર્મિક આયોજન કરવાનું હતું અને સાથે સાથે ડેપોમાં કામકાજના દિવસે અને સમયે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડ્રાઈવર કંડક્ટરે ચડતા ઉતરતા હાજરી આપી પ્રસાદીનો મેસેજ મોકલ્યો, મુસાફરની હાલાકીનો નજરઅંદાજ કરી ધાર્મિક આયોજનનો વિરોધ થયો હતો. સાથે સાથે લોકોના રૂપિયામાંથી બનેલું વર્કશોપમાં કથામાં નાગરિકોને આમંત્રણ ન અપાયું હોવાના આરોપો પણ લાગ્યા છે. vigyan jathaની ટીમ જ્યારે કોડીનાર એસટી ડેપો ખાતે પહોંચી વર્કશોપની આ વર્કશોપમાં જે આયોજન હતું ત્યાં, ત્યારે કેવા દ્રશ્યો સર્જાયા એ પણ જુઓ અને જે જે લોકોને આવેદનપત્ર અપાયા એ આવેદનપત્ર આપ્યા ત્યાં શું રજૂઆત કરી જુઓ આખો આ વિડીયોમાં.
કોને કોને કીધા છે?
છે અને ત્યાં એસટી વર્કશોપમાં બધા કંડક્ટર અને ડ્રાઈવરો પાસે અહીં પાછળ હોય છે, પાછળ.
કોને એસટી વસ્તુ પર સત્યાવીસ સાંજ સુધી ધાર્મિક આયોજન અને જમણો સત્યાવીસ શુક્રવારે સવારે.
હા, આ અત્યારે હતો બધું અમે જઈને આવ્યા અને એના ડીસીને એને બધાને આવેદનપત્ર આપી દીધું.
હમ.
એના આવ્યા હતા ને મેઇન વસ્તી પહોંચાડી દેજો. અમારી માગણી એટલી છે કે ભવિષ્યમાં આવા બનાવનું પુનરાવર્તન ન થાય. પછી હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન કોઈ પણ કર્મચારી હોય એને કાલ સવારે તકલીફ પડે એવું એવું ન થાય એટલા માટે અમે કોઈ પણ જગ્યાએ અમને બોલાવે કર્મચારીઓએ અમને કીધું, માહિતી આપી કે આ પ્રકારે અમે ફાળો આપ્યો છે, આ પ્રકારે અમારી પાસે પ્રસાદનું આયોજન છે. પાછા બસ એસટી બસમાં તમે ચડતા ઉતરતા એવો મેસેજ મૂક્યો કે અહીંયા દર્શન કરીને જાઓ ને પ્રસાદ લઈને જાઓ. એટલે એસટી એટલે અહીંયા અમે જોયું સવારથી કથામાં છે એટલે દરેક બસો છે દસ પંદર મિનિટ વીસ મિનિટ મોડી પડી. તો આ જવાબદારી કોની? એમ કે તમે કથા કરો અને બધા પબ્લિક ત્યાં બેઠી હોય, એનો ડ્રાઈવર અહીંયા પૂજા કરતો હોય ને આ દર્શન કરવા આવે એટલે એક એક બસ દસ દસ પંદર મિનિટ મળે. આ પદ્ધતિ ખોટી છે. એ લાગણી ડીસીને પહોંચાડી, આપને પણ અમે લાગણી પહોંચાડીએ છીએ કે આવું કોઈ પણ વસ્તુ ન થવી જોઈએ, હવે કોઈ પણ વસ્તુ થવી ન જોઈએ. એટલા માટે આપની પાસે આવે છે. વિગતે લખ્યું છે આવેદનપત્રમાં, અમે સહી છે, બધું વિગત લખ્યું છે કે બંધારણનો ભંગ થાય છે.
આજ રોજ Kodinar ડેપો ખાતે નવું વર્કશોપ બનેલું, એની અંદર કર્મચારીઓ દ્વારા આયોજન સત્યનારાયણની કથાની વિધિ એક રાખવામાં આવેલી હતી. એની અંદર વિભાગના અધિકારીઓ પણ હતા, બરાબર. અને vigyan jatha તરફથી આજ રોજ અમને જાણ કરી છે કે આવું ધાર્મિક કામ કરવું યોગ્ય નથી, બરાબર. કદાચ લાગણી કંઈક દુભાઈ હશે કોઈ કર્મચારીને અથવા તો કોઈ સામાજિક કોઈ કોઈ અધિકારીને બદલ હું ક્ષમા માગું છું. હવે પછી અમને આ બાબતે ફરી આવનારા દિવસોની અંદર, આવનારા સમયની અંદર વિભાગ ખાતે જો આવું કૃત્ય ધાર્મિક સભાનું કે ધાર્મિક કામોનું કોઈ પણ જાત નાત જાત વગર જો કરવામાં આવતું હશે અને અમારા દ્વારા હવે પછી કરવામાં દેવામાં નહીં આવે. અને સંપૂર્ણ સરકારના જે નોર્મ્સ હશે, આજ રોજ જે vigyan jathaના પંડ્યા સાહેબ એડવોકેટ દ્વારા જે જણાવ્યું એના પ્રમાણે અમારા તમામ કર્મચારી, તમામ અધિકારી અને તમામ નિગમને અમે અમરેલી વિભાગની અંદર આ બાબતનું પૂરેપૂરું પાલન કરવામાં આવશે એની હું બાહેધરી આપું.
ગીર સોમનાથ જિલ્લાના Kodinar એસટી ડિવિઝનના વર્કશોપની અંદર આજે ખાસ કરીને સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવેલું હતું. ત્યાંના એસટીના ડ્રાઈવર અને કંડક્ટરે vigyan jathaને માહિતી આપી કે ચાલુ દિવસની અંદર, ચાલુ અવર્સની અંદર જમણવાર અને ધાર્મિક આયોજન કરવામાં આવેલું છે અને અમારી પાસે એકસો રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા સુધીનો ફંડ ફાળા પણ કરેલ છે. આવી બધી હકીકત ધ્યાનમાં લઈને અમે રૂબરૂ મુલાકાત કરી. અમરેલી વિભાગીય ડિવિઝનના મુખ્ય અધિકારી એમને આવેદનપત્ર આપ્યું અને એમને સ્વીકાર્યું પણ ખરું કે આ જે ધાર્મિક આયોજન છે એ વ્યક્તિગત આસ્થાનો વિષય છે અને જાહેર પબ્લિકના કામમાં અમે જોયું ત્યારે દરેક એસટીની બસોના કંડક્ટર, ડ્રાઈવર ત્યાં ખાસ કરીને દર્શનાર્થે કરવા માટે, ત્યાં તૈયારી કરવા માટે દરેક બસમાંથી પંદર વીસ મિનિટ મોડા જતા હતા, ઉપાડતા હતા. આ બધું જોયું. હકીકતમાં લોકોની સેવા કરવી એ સાચી કથા છે. અમે vigyan jatha છે, અમારો કોઈ પણ સાથે કોઈ પણ અમને અમારી બધા સાથે લાગણી પડેલી છે, પરંતુ અને કર્મકાંડ ક્રિયાકાંડનો અમને જરા પણ વિરોધ નથી, પરંતુ જે ચાલુ અવર્સ દરમિયાન, ચાલુ સમય દરમિયાન આવી ધાર્મિક આયોજન થાય એનો સદૈવ વિરોધ છે અને લોકોને તકલીફ પડે. લોકોને અમે જોયું કે એસટી ડિવિઝનની અંદર એના મોટા અધિકારીઓ દૂર દૂરથી તાલુકા મથકેથી પણ બોલાવવામાં આવેલા હતા, ચાલુ ફરજે આવેલ છે. તો આવા ધાર્મિક આયોજનની અંદર ઓન ડ્યુટી ચાલુ ફરજે આવે એ પણ જે બંધારણની વિરુદ્ધ છે અને ખાસ કરીને આ આયોજન છે એ કાયદા ભંગ કહેવાય. અને મેં અમારી લાગણી ત્યાં ડીસીને પણ પહોંચાડેલી છે, તેમને પણ હકારાત્મક વલણ રાખ્યું છે અને કાયમી ધોરણે ભવિષ્યમાં આવું પુનરાવર્તન ન થાય. અમારો જરા પણ કથા બાબતનો વિરોધ નથી કે એ પ્રવૃત્તિ સાથેનો વિરોધ નથી, પરંતુ ચાલુ અવર્સ દરમિયાન પ્રજાની માલિકીના પૈસાનું બનેલું બિલ્ડિંગ અને પ્રજાના કરવેરામાંથી બનતો પગાર, આ બધું ધ્યાનમાં રાખીને કોઈપણ અધિકારી કે કર્મચારીએ સર્વિસ રૂલનો ધ્યાનમાં રાખી અને ભંગ ન કરવો જોઈએ. આ કિસ્સાની અંદર તમામ પ્રકારનો બંધારણ અને સર્વિસ રૂલ્સનો પણ ભંગ કરવામાં આવેલો હતો અને ખાસ કરીને અમે અમે બધું ધ્યાનમાં દોર્યું કે આ સદંતર ખોટી પ્રવૃત્તિ છે. અહીંયા હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન બધા કર્મચારીઓ હોય છે, તેની આસ્થાને પણ ઠેસ પહોંચે, બધું ધ્યાનમાં રાખવું જોઈએ. કાલે બીજા કોઈ ધાર્મિક વ્યક્તિ કહે કે બીજી કોઈ કોમના કહે કે અમારે આ આયોજન કરવું છે તો મોટા વાદ વિવાદ થાય. આવું નિવારણ કરવા માટે અધિકારીએ પોતે આંતરમુખ થવું જોઈએ અને અમે અમારી લાગણી વ્યક્ત કરી છે, એમને હકારાત્મક કે ભવિષ્યમાં આનું પુનરાવર્તન ન થાય એની પણ ખાતરી આપેલી છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ, સરકારી મિલકતમાં ચાલુ ફરજ દરમિયાન, ચાલુ અવર્સ દરમિયાન આવા કોઈ પણ પ્રકારના કોઈ પણ ધર્મના આયોજનો થઈ શકતા નથી, એના પર પાબંદી છે. સર્વિસ રૂલ કર્મચારી ભંગ કરે છે એની સામે પણ શિક્ષાત્મક પગલાં લઈ શકાય છે. આ બધું ધ્યાનમાં રાખીને vigyan jathaએ પોતાની લાગણી વ્યક્ત કરી હતી અને અમે અગાઉ પણ પીજીસીએલની અંદર પરિપત્ર કર્યો કે કોઈ પણ આવા ધાર્મિક આયોજનો પર પાબંદી ફરમાવે છે, અંગત આયોજનો પણ કરવાની, ઓફિસ રજાના દિવસોમાં ન પણ ન કરવા તેવી કડક સૂચના આપીને બધા ડિવિઝનોમાં પરિપત્ર કરેલ છે. તો સરકાર પણ જે અમારી સાચી વાત છે તેમાં અમને અનુલક્ષીને હકારાત્મક વલણ રાખે છે. આ કિસ્સામાં પણ સરકાર પરિપત્ર કરે અને એને એસટી ડિવિઝનના અધિકારીઓ પણ પરિપત્ર કરી અને જે સત્ય લાગે સર્વિસ રૂલના નિયમ મુજબ કાર્યવાહી કરે તેવી vigyan jatha માગણી કરે છે.
આવી જે ઘટના રાજકોટમાં પણ બની હતી કે જ્યાં એક ચાલુ કામ દરમિયાન સત્યનારાયણ ભગવાનની કથા vigyan જાથાએ બંધ કરાવી હતી અને ત્યારબાદ ઉગ્ર વિરોધ નોંધાયો હતો. બ્રાહ્મણ સમાજે બ્રાહ્મણ સમાજે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. jayant pandya કે જે આ vigyan જાથાના ચેરમેન છે એના ઘર આસપાસ આવીને ત્યાં પણ વિરોધ નોંધાવ્યો હતો. સેમ એવી જ ઘટના Kodinarમાં બની છે કે જ્યાં આ ધાર્મિક આયોજનનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. સો થી પાંચસો રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હતા. ડ્રાઈવર કંડક્ટરો પાસેથી આ જમણવારનું આયોજન કરવાનો હતો. એ બધી વાતો પણ સામે આવી છે. પણ ભવિષ્યમાં ધાર્મિક આયોજન નહીં થાય તેની ખાતરી આપતા એસટી નિયામક અતુલ સોલંકીએ સ્વીકારી હતી કે હવે તે અહીંયા આવા કાર્યક્રમો નહીં થાય. જાથાના કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો. જમણવાર પણ રદ કર્યો હતો અને જાથાને પીજીવીસીએલના સફળતા બાદ Kodinarમાં જન સમાજમાં સમર્થન મળ્યું હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. vigyan જાથાની આ કામગીરી પર તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.